દીપાવલીના પર્વ નિમિત્તે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સ્નેહ અભિયાન અંતર્ગત મીઠાઈ અને ફરસાણની પાંચ હજાર કીટનું વિતરણ કરવામાં આવશે. સામાજિક કાર્યો માટે અગ્રેસર ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે સ્નેહ અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકો અને જરૂરિયાતમંદોને મીઠાઈ, ફરસાણ અને ચોકલેટ તથા દીવાની પાંચ હજાર કીટ વિતરણનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. દિવાળીનો પર્વ લોકોના જીવનમાં તેમજ ઘરમાં ખુશીઓ તેમજ પ્રકાશ લઈને આવતો હોય છે. આ પર્વમાં લોકો નવા કપડાં, જાત જાતની અને ભાત ભાતની વાનગીઓ ખરીદી પોતાની ખુશીઓ વ્યક્ત કરતા હોય છે. જો કે ઘણા ગરીબ પરિવાર એવા પણ હોય છે કે જેમના ઘરે દિવાળીમાં આવી ખુશીઓ આવતી નથી. પોતાની નબળી આર્થિક પરિસ્થિતિના કારણે આવા લોકો દિવાળીમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ ખરીદી શકતા નથી. ત્યારે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા સતત બીજા વર્ષે સ્નેહ અભિયાન અંતર્ગત લોકોની દિવાળીમાં ખુશીઓના રંગ ભરવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સાવલી તાલુકાની શાળાઓ, હાલોલ જિલ્લાના આંતરિયાળ ગામોની શાળાના બાળકો અને જરૂરિયાતમંદોને મીઠાઈ, ફરસાણ, ચોકલેટ અને દીવાની પાંચ હજાર કીટ વિતરણનો આજથી પ્રારંભ કરી લોકોની દિવાળીમાં ખુશીઓના રંગ ભરવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે.
ગુતરિયાપુરા પ્રાથમિક શાળામાં તેઓએ દિવાળી નિમિત્તે મીઠાઈ અને ફરસાણ આ શાળાના ગરીબ બાળકોને આપવામાં આવી, તે બદલ હું મારી શાળા અને ગામ પરિવાર વતી ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અગાઉ પણ તેઓએ ગઈ સાલ પણ દિવાળી નિમિત્તે બાળકોને ચોકલેટ, સ્વીટ અને ફરસાણની કીટ આપવામાં આવી હતી. એ પહેલાં બાળકોને ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન તરફથી શૈક્ષણિક કીટ રૂપે એક બેગ અને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. તે બદલ હું ગામ શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.
ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનવાળાએ અમારી સ્કૂલમાં દિવાળી ગિફ્ટ અને પહેલાં સ્કૂલ બેગ અને પછી ત્યાર પછી પણ હે ને દિવાળી ગિફ્ટ આપી હતી.